lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ એક બાર બે હજાર ચોવીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ ને પોતાના પરિવાર સાથે સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા, ઈજાની સંભાવનાઓ મોટી છે. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે સૂર્યના જાનવરોને ખાવાનું આપવું જોઈએ, સૂર્યની આરાધના કરવી જોઈએ. વાંદરાને ખવડાવવાનો મોકો મળે તો ખવડાવો, કાળી કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને અવશ્ય ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં આળસુની જેમ પડી નથી રહેવાનું અને તમારા સુવાના રૂમમાં ગંદકી ન કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ અને લાલ કંકુનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ બિલકુલ નથી કરવાની. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ, બરાબર. રીમ સૂર્યાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આવા મંત્રોનો જાપ તમને ચોક્કસ ફાયદો આપે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની નશીલી દવાનો ઉપયોગ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ગોળમાંથી બનેલી મીઠાઈ કોઈ ભૂખ્યાને, નાના બાળકોને કે ગરીબોને ખાવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોડે સુધી સૂઈ નહીં રહેતા, યોગ્ય સમયે સ્વચ્છ થઈ નાહી ધોઈને દિવસની શરૂઆત કરી લેજો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું હોય? કન્યા રાશિવાળાએ આજે સોમવારથી શનિવાર સુધીના વેપારનો હિસાબ કિતાબ મેળવવો જોઈએ, એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે નાની સરખી વાતચીતને મોટી નહીં કરતા, બરાબર, વાદ વિવાદ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને કોઈ ગરીબને ગોળ દાનમાં આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાઓ ન કરવી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરશે? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને મિત્રો, આજે છે ને તમારા માટે યાત્રા થાય એવો દિવસ છે, તો કોઈ નાનકડી યાત્રામાં તમારા કિંમતી સામાનનું ધ્યાન અવશ્ય રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો કરવાના નથી. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્યને જળ ચડાવવું જોઈએ ચપટી ગોળ નાખીને, અને ઘરના વડીલોની ખેર ખબર પૂછવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને સતાવતા નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ. તાંબાના વાસણમાં ગોળ અથવા ઘઉં ભરીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સવારે નાહી ધોઈને પરવારી સૂર્યનારાયણને નમન કરીને નજીકના કોઈ ધાર્મિક સ્થળે જવું જોઈએ, ત્યાં થોડી સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ લીલા છોડને નુકસાન નહીં પહોંચાડતા. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કર્યું? મીન રાશિવાળાએ પણ આજે સૂર્ય નમસ્કાર તો કરવા જ જોઈએ અને ઘરના વડીલ, પિતા, કાકા, દાદા, કોઈ પણ વડીલ પુરુષ છે તેમની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળકો પર ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.